પોરબંદર જિલ્લાના માધવપુર પોલીસ સ્ટેશન ખાતે આવેલા મંડેર ગામ સ્થિત સરકારી પે સેન્ટર શાળામાં ભણતી તેર વર્ષની બાળકી ઉપર તે જ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા વિપુલ બાબુભાઈ ગોહિલ દ્વારા દુષ્કર્મ આચરવા અંગેનો અતિ ગંભીર તથા ચકચારી બનાવ બન્યો, જે બાબતની એફઆઈઆર માધવપુર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ તથા પોક્સો એક્ટની કલમ મુજબ નોંધાયેલો હતો. આ બનાવ ગંભીર હોય જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયાના માર્ગદર્શન મુજબ પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા સદર ગુનાની ઊંડાણપૂર્વક અને તલસ્પર્શી તપાસ કરી ખૂબ જ ઝડપથી તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવા સૂચના આપવામાં આવી, જે બાબતે સુરજીતજી મહેડુ, નાયબ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ રાણાવાવ વિભાગના સુપરવિઝન હેઠળ તપાસ કરનાર અધિકારી એસ એસ ગામેતી, પોલીસ ઇન્સ્પેક્ટર, નવી બંદર પોલીસ સ્ટેશન દ્વારા તપાસને લગતા મહત્વના ઇલેક્ટ્રોનિક્સ, સાયન્ટિફિક, બાયોલોજીકલ તેમજ પ્રાયોગિક પુરાવાઓ એકત્ર કરી મહત્વના સાહેદો ચકાસી અગત્યના દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કરી તેમજ અગત્યના સાહેદોના કોર્ટમાં નિવેદનો લેવડાવી માત્ર આઠ જ દિવસની તપાસ બાદ નાયબ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ રાણાવાવ વિભાગ પાસે ડ્રાફ્ટ ચાર્જશીટ એપ્રુવ કરાવી તેમજ મુખ્ય સરકારી વકીલનું ચાર્જશીટ વેરિફિકેશન સર્ટી મેળવી નવમા દિવસે ચાર્જશીટ કરવામાં આવેલી છે, જેમાં નીચે મુજબના મહત્વના પુરાવાઓ એકત્રિત કર્યા છે. ઘટનાને સંબંધિત મહત્વના ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ કબજે કરી ડીએફએસએલ ગાંધીનગર ખાતે ફોરેન્સિક તપાસ કરાવવામાં આવી છે. બાયોલોજીકલ તથા મેડિકલ નમૂનાઓ કબજે લઈ આરએફએસએલ જૂનાગઢ ખાતે ફોરેન્સિક તપાસ કરાવવામાં આવી છે. બનાવ લગતા સાહેદોને તપાસવામાં આવ્યા છે તેમજ મહત્વના સાહેદોના કોર્ટમાં નિવેદનો નોંધવામાં આવ્યા છે. અગત્યના દસ્તાવેજી પુરાવાઓ તેમજ મેડિકલ સર્ટિફિકેટ્સ મેળવી તપાસમાં સામેલ રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત ભોગ બનનારને ઝડપથી ન્યાય મળે તે માટે સરકારી વકીલ તથા કોર્ટ સાથે સંકલન કરી કેસની ન્યાયિક પ્રક્રિયા ઝડપથી ચાલે તે સુનિશ્ચિત કરવામાં આવશે.